રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય અને લેઉવા પટેલ અગ્રણીઓ સાથે બેઠક કરી છે. તેમણે ઉદ્યોગપતિઓ અને વેપારી અગ્રણીઓ સાથે પણ બેઠક કરી છે. Share. Logo. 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 Rajkot લોકસભાની ચૂંટણી માટે રાજ્યમાં તમામ 26 બેઠક પર 7 મેના રોજ મતદાન થવાનું છે, ત્યારે ગુજરાતની સૌથી ચર્ચિત રાજકોટ લોકસભા બેઠકને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. રાજકોટની લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ રાજકોટમાં એક બેઠકનું આયોજન કર્યું હતું. આ બેઠકમાં લોકસભાની ચૂંટણીને લઈને ચર્ચા કરી છે. આ બેઠકમાં પરસોત્તમ રૂપાલાએ લેઉવા પાટીદાર અને ક્ષત્રિય આગેવાનો સાથે ચર્ચા કરી. સાથે જ તેમણે ઉદ્યોગપતિઓ અને વેપારી અગ્રણીઓ સાથે પણ બેઠક કરી છે. નિર્ણાયક મતદારોને સાધવા કરી બેઠક. રાજ્યમાં લોકસભા ચૂંટણીના મતદાનને આડે માત્ર 5 દિવસ બાકી છે, ત્યારે કોંગ્રેસ અને ભાજપે જીત માટે એડીચોટીનું જોર લગાવવું શરૂ કર્યું છે. તે અંતર્ગત રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય અને લેઉવા પટેલ અગ્રણીઓ સાથે બેઠક કરી છે. તેમણે ઉદ્યોગપતિઓ અને વેપારી અગ્રણીઓ સાથે પણ બેઠક કરી છે, જેમાં લોકસભા ચૂંટણી અંગે ચર્ચા કરવામાં આવી છે. આ બેઠકમાં વાંકાનેરના રાજવી અને સાંસદ કેસરીદેવસિંહ ઝાલા અને રાજકોટ લોધિકા સંઘના ચેરમેન નરેન્દ્રસિંહ જાડેજા પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે કોંગ્રેસે રાજકોટ બેઠક પર લેઉવા પટેલ સમાજમાંથી આવતા પરેશ ધાનાણીને ટિકિટ આપી છે. મહત્વનું છે કે આ બેઠક પર લેઉવા પટેલ મતદારો નિર્ણાયક મતદારો છે. બેઠકમાં જાણીતા ઉદ્યોગપતિઓ રહ્યા હાજર. રાજકોટ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા કડવા પાટીદાર છે, જ્યારે કોંગ્રેસે આ જ બેઠક પરથી લેઉવા પટેલ સમાજમાંથી આવતા પરેશ ધાનાણીને ટિકિટ આપી છે. ત્યારે નિર્ણાયક મતદારોને પોતાની તરફ ખેંચવાનો પ્રયાસ કરવાના ભાગરૂપે પરસોત્તમ રૂપાલાએ આ બેઠક કરી હતી. આ બેઠકમાં જાણીતા ઉદ્યોગપતિઓ પણ હાજર રહ્યા હતા. મહત્વનું છે કે ક્ષત્રિયો પરના નિવેદન બાદ પરસોત્તમ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે પરસોત્તમ રૂપાલાએ આ અંગે ક્ષત્રિય સમાજની વારંવાર માફી પણ માંગી છે.